મારું બેટું નેસો કરી ગયો હે, પણ આ ભૂરા દાદા હજી માલ દેવા ન આયા. આ ક્યારે આવશે? નકા મારથી કામ નહીં થાય. એ દાદા લાવો ને ઝટ, મને માથું બહુ દુખે છે.
હા તો રે, હવે જોવો નથી, પૈસા લાય.
માલ તો હારો હે ને, જોવા તો દ્યો.
એ માલ હારો જ છે, પેલા પૈસા દે લાય, આગલા મહિનાના બાકી છે.
એ કાલ આપી દઈશ.
એ કાલ નો હાલે ભલા માણા પૈસા. આમ જો આ સાહેબની કેટલી ભી છે એ તને ખબર છે? તોય આ માલ પોગાડું છું.
આ દાદા પણ છે ને જાય છે નહીં પૈસા લીધા વિના. થોડા આપી દઉં.
થોડાક નો હાલે ભાઈ.
આલ્યો,
આ પાંચસો કા
કાલ આવજો, બે હજાર આપી દઈશ. હારે બધા બાકી છે ને એ આપી દઈશ.
મારો બેટો દાવલા, તું શીકડો ઘણો હો, ખિસ્સામાં પૈસા છે તોય નથી દેતો, ખાલી પાંચસો દીધા.
હા, અને ગયો ગાવ યાદ આવો, કોકને ખબર પડી જાય પછી દેકારા ન કરાય.
હા હા,
હાલો હું ઘરમાં જઈને પી લઉં.
બોલો, માર ભાઈ ભૂરિયો કેવડા પૈસા કમાય છે પ્રોગ્રામમાં, કેવડા પૈસા કમાય છે. એ અત્યારે એના પડખે ઓલું પાડોશીનું ખેતર રહ્યું ને, એ લેવું લેવું કરે છે. લાય માર ભાઈ ઘીરે હાલ્યો જાવ. આ થોડીક મૂંઝવણ છે ને, તો અત્યારે એને કહું કે પાંચ હજાર રૂપિયા ઉછીના દે એટલે મારે રડે.
શું કરવું બોલો, આ ગામમાં એટલા દારૂડીયા વધી ગયા છે ને, અને પાછા ગામના ને ગામના ફરિયાદ કરી આવે મોટા સાહેબ પાસે કે હવલદાર અહીંયા કણે ગામમાં આટા મારે હે ને કઈ દારૂડિયાને કહેતા નથી. આ દારૂડીયા એકલા હાથમાં આવી જાય ને એટલે એને જેલ ભેગી ના કરી દઉં બધાને. ક્યાં છે, કઈ દેખાતા નથી એ કઈ. મારો દીકરો મારો આ આમ કેમ કરે? ઓય ઉભો રે દિલા.
મારો બેટો સાહેબ ભારી ગયો. જો હાઈ ખાઈ દઈ ને તો આખા ગામમાં મારું નામ બહાર પડી જશે.
મારો દીકરો મારો કઈક ગડબડ કરીને જાય છે, પણ કાંઈ વાંધો નહીં, આ તારો પીછો તો મૂકો જ નથી.
આ ભૂરો દાદો રહ્યો ને એવો ખોટો હે ને વાત જ જવા દ્યો. બાકીમાં લે ને એટલે પાણી જાજુ નાખી દે. આજ હે ને એના ઘીરે જ જવું છે. આ આખી ઠેલી પી ગયો પણ કાંઈ નેસો જ ન આવ્યો.
કા સાહેબ એમ કરો
કાનો દીકરો થાસ, ભારે ધોડ્યો તું તો, ભારે ધોડ્યો હો.
સાહેબ? હું ક્યાં દોડ્યો છું? હું તો નિરાંતે હાલ્યો આવતો હતો.
ખોટું બોલે, ખોટું બોલે. અત્યારે લગી મને ધોડાવતો તો પાછો ખોટું બોલે.
મેં ક્યાં દોડાયા?
હાસુ બોલી જા, હું કામ ભાગ્યો તો? હાસુ બોલ, ચોરી કરવા ગયો તો ના લુંગી લઈને? હે,
એ સાહેબ ક્યાંય ચોરી કરવા નતો ગયો, ક્યાંય નતો ગયો. હું મારી રીતે હાલ્યો આવતો હતો ને ત્યાં મને નથી ખબર આ લુંગી અને આ બાસ્કુ ક્યાંથી મારા હાથમાં આવ્યું.
આ બાસ કામ હું હે
શી ખબર, મેં ક્યાં જોયું છે?
જોવા દે, જોવા દે તો.
હાલો જોઈ લો તમે તારે.
આવું હે? હે
સાહેબ આમાં દારૂ?
હા, મારો દીકરો ઠેલીમાં દારૂ રાખે ને પાછો કે આમાં દારૂ? હે
સાહેબ મારો નથી, મને કયો એને હમ ખાઈ લો બસ.
મારો દીકરો મારો, તને કેવા દૂનો ગોતું છું, પકડાઈ ગયો એટલે હમ ખાવા મીણ્યો કા?
આમ જો સાહેબ આ મારો નથી તે હું હમ જ ન ખાવ. હજી તમને વિશ્વાસ ન આવતો આમ જો તમારો હમ બસ.
એ મારા હમ ખામાં મારો દીકરો મારો, લે મારા હમ ખાય છે. આ પકડાઈ ગયો એટલે મારા હમ ખાવાના? હમણે તું નો તું કઈ કે આ માલ મારો જ છે એમ.
સાહેબ હાચું બસ માર.
હાજુ બોલ, કોનો છે?
સાહેબ હાચું કહું, હાચું હાચું કહું, મને નથી ખબર આ દારૂ કોનો એ.
ખોટું બોલે છે. હાજુ બોલ, કોનો છે માલ?
સાહેબ મને નથી ખબર, તમારે કઈક સમજ્યા ફેરતી હોય છે.
તો કોને મારે સમજ્યા ફેરતો? હે મારે સમજ્યા. ખોટું બોલે છે, જે ખોટું બોલે છે એ તારી વાંહે જેનો ધોડું છું ને તેના ધોરા લુગડા જ પહેર્યા છે અને પાછો મને ખોટું બોલે?
ધોરા લુગડા?
હા, ધોરા લુગડા.
એ સાહેબ ધોરા લુગડા હું એક ક્યાં પહેરું છું? મારા ભાઈ ભૂરી રહ્યો ને એ ધોરા લુગડા પહેરે છે. આ દારૂ રહ્યો ને આ એ જ વેચતો હોય પછી.
વાહ વાહ, ઈ ભગત આદમીનું તે નામ દઈ દીધું.
અને
એ
સાહેબ કયો એને હમ ખાઈ લઉં. આ લુંગી રહીને આ લુંગી મારા ભાઈ ભૂરિયાની છે, મને પાકી ખબર છે. પછી
પકડાઈ ગયો એટલે તાર ભાઈનું નામ દેવા માંડ્યો કા?
સાહેબ તે મારો વિશ્વાસ નહીં કરો અને તમે રહ્યા ને આઈને ટેમ બગાડોમાં તે હાલો એને ઘીરે જવું છે.
સમજો ઈ નહીં હોય ને એટલે તારા સોયત્ર કાઢ નાખી પછી નો કેતો.
હા પણ એ ન હોય તો ને તેમ હાલો એ ઘીરે પોગે ને એ મોરે આપણે પોગી જવું છે.
હાલ
હાલ હાલો આ લઈ લ્યો.
એટલે દાદા આવો માલ દેવાય? કઈ નેસો જ ન આવ્યો તમારા માલમાં.
એ માલના દીકરા, તું અત્યારે વ્યો જા, નકર કોઈ દી તને એક થેલી નહીં આપું.
ના તો બે ઠેલી આપી દો, હાલો વયો જાઓ.
એ ના, અત્યારે તું જા, અત્યારે જા. ઓલા સાહેબે મને પકડી લીધો છે. મેરા ખલકા ભરી દે આનંદ કા, એ આનંદ કા ખુશી મંગલ કા, મેરા ખલકા ભરી દે આનંદ કા, મેરા ખલકા ભરી દે આનંદ કા. કા સાહેબ, આ તમે અને મારા ભાઈ બે એક હારે મારા ઘીરે?
એ ભગત, આવવું પડે આવવું પડે. એ હું ના આયો, આ તમારો ભાઈ લઈને આવ્યો હે.
એલા સાહેબ ને શું લઈને આવ્યો હો? ભજન સંભળાવા? આ વાંધો નહીં, બેસી જાવ બેસી જાવ. હા બેહો.
એ બે વાળો દીકરો ક્યાં તા? આ લુંગી કોની હે?
આ લુંગીમાં આમાં શું હે વરી? આ લુંગી જ મારી છે. આ તું
સાહેબ જોયું ને, જોયું ને, મેં કીધું તું ને આ લુંગી એની છે.
પણ સાહેબ સાંભળો, આ બે દી પેલા તું ભજન સાંભળવા આવ્યો અને ટાઈટ વાતી હતી હાંજે, તને તો લઈ ગયો.
સાહેબ આ ખોટું બોલે, હું નથી લઈ ગયો.
મારો દીકરો મારો ભગત આ દારૂના કેસમાં પકડાઈ ગયો ને એટલે તમારી પાસે લઈને આવ્યો તો મને ઈ કે આ ભગતની લુંગી છે.
રામ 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 રામ. દારૂ.
હા, આ થેલીમાં આ થેલી ભરી છે દારૂની.
એ આવા ધંધા કરીમાં, આવા ધંધા કરીમાં, એ ભલા માણા ગામના છોકરા છોકરા બગાડીશ તું તો છોકરા.
સાહેબ સાહેબ સાચું કહું છું, આ લુંગી લઈને હું નથી લઈ ગયો, આ એની જ છે.
કા એ તો હાચું બોલી ગયા ભગત, હવે તું થોડો માનવા દે. હાચું ને?
સાહેબ સાહેબ એને લઈ જાઓ, મારા ઘીરેથી લઈ જાવ. આ લુંગી તો મારી છે પણ આ દારૂ મારો નથી.
કાંઈ વાંધો નહીં, હાલ હાલ.
ગામના છોકરા બગાડશે. બેસી ગયો, લે બેસી ગયો.